મહેસાણામાં ભાજપ ઉમેદવાર બદલે એવા સંકેત ખુદ સાંસદે આપ્યા. મારી ઉંમર હવે ટિકિટના માપદંડમાં નથી આવતી એવું કહેવું છે શારદાબેન પટેલનું. સાથે જ એમણે કહ્યું કે વર્તમાન સમયમાં યુવા ચહેરાની જરૂર છે, IT sector ટેકનોલોજીના જે જાણકાર હોય એવા લોકોની જરૂર છે. શારદાબેને કહ્યું કે મારું માનવું છે કે આવા લોકોને તક મળવી જોઈએ જે IT સેક્ટરના જાણકાર હોય, યુવાન હોય, ટેકનોલોજીના જાણકાર હોય, એવાને સ્થાન મળવું જોઈએ, તક મળવી જોઈએ અને સાથે જ પાર્ટી જે આદેશ કરશે તે શિરોમાન્ય રહેશે એવું કહેવું છે શારદાબેનનું.
તો મારે ઉંમરનો લિહાઝ કરું છું, એટલે જે ગાઈડલાઈન બાંધેલી છે એ પ્રમાણે લગભગ હું સેવન્ટી ફાઈવ થઈ ગઈ, એટલે આશા ન રાખું કે હું મને ટિકિટ આપે.
તો પણ પાર્ટી આપે તો?
પાર્ટી આપે તો પાર્ટીનો આદેશ માનવો જરૂરી છે, પણ I think young લોકોનું હવે જે સાહેબ સાથે હું પાંચ વર્ષ કામ કરી રહી છું એમાં હું માનું છું કે યંગ બ્લડની વધારે જરૂર છે, જે IT related જે કાર્યો છે અને ઇન્ટરનેશનલ જે પહેચાન બનાવવાની છે આપણા દેશની. તો હું મારા હું મારો આ પર્સનલ વ્યૂ છે કે હંમેશા આ જે સાહેબની વ્યૂ છે એમાં યંગ બ્લડ વધારે સૂટ થશે.